જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ રાધે કાર. શું તમે નવી જીતો લેવાનું વિચારી રહ્યા છો? સીએનજીમાં 6.5 લાખ ભાવ છે હો. મોડલ 2021, પાવરફુલ ગાડી, જેન્યુન 24,000 હાલેલી. બતાવો, કિંમત કહું તમને આગળ. 2021, વન ઓનર, પાવરફુલ જીતો. સીએનજીમાં મિત્રો એવરેજ 35ની રહેશે. 7.5 ફૂટ આવશે જીતો પ્લસ. આખી આખી મિત્રો ઓરિજિનલ ગાડી આવશે. કિલોમીટર બતાવો. 24,000 કિલોમીટર હાલેલી ગાડી છે મિત્રો. ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો આખો ફૂલ વિડીયો જુઓ બારીકીથી. મોડલ 2021, આખી ઓરિજિનલ, 7.5 ફૂટ. કંપનીના જ મિત્રો ટાયર એ કંપનીના છે, ચારે ચાર એમઆરએફના. બહુ ઓછી આવે, ઓછા કિલોમીટર હાલેલી. 24,000 એટલે જેન્યુન થઈ. ને સૌથી મોટું ડાગલો 7.5 ફૂટ સીએનજી. વેલાહેર જોઈને વેલાહેર બુક કરાવો, પછી કહેતા નહીં અમારે લેવી હતી, પછી ક્યારે આવશે, ઓછી આવે. જેન્યુન પીસ છે.
એને કીધું એટલે કાલે કે ઈશ્વરિયામાં જવાના, કાલે ત્યાં મળી જાય ને તો.
મૉડલ 2021. જોઈ લીધી ગાડી કેમ છે સીએનજીમાં, પાવરફુલ જીતો. વહેલા પહેલાં મારા વાલા, કિંમત કહી દઉં, 50%, 3,20,000 રૂપિયામાં પાવરફુલ જીતો. વહેલા પહેલાં વિસાવદર, પ્રિન્સ ઓટો કન્સલ્ટ, રાધે car. Mobile number 9904252052.